પણ એ તો પેલા જ અમે બધું વિચાર લીધું. મેં તો કરણને પેલા જ કીધું હતું, પણ એ કે
હા
શિવ ખુશ તો અમે ખુશ, બરાબર ને? સીતારામની જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના જો સાડા આઠ વાગી ગયા અને અમે છે ને નાસ્તો કરવા બેસી ગયા. ભાવેશભાઈ કરી લીધો ને શિવાની હજી હુતી, આજ મોડે હુતી હુતી. આગળ મમ્મી આવ્યા ને મમ્મી કે હજી હુતી? મેં કીધું રાતે જાગતી હતી, હું રમતી હતી, તમને નથી ખબર? ના ના મમ્મી કે રમતી હતી, ધીરે ધીરે એના ગોગડા ગાતી હતી. પછી દોઢ કલાક જઈ ગઈ હતી, પછી એને ઘોડિયામાં હિંચકાવી ને તો એ હુતી. પાછી મેં એને શું કીધું ખબર? મેં કીધું તું નાની હતી ને તે મેં એને ખંભે રાખીને એમ કીધું કે તું માથું આમ રાખી જાઉં બેઠું. નાની હતી ને તે હું કહું તને એમ એમ કરતી, હું કે તું હુતી નહીં ને તઈએ. પછી એમ કરતી હતી ઘડીક વાર ખંભે માથું રાખીને હું હા હા કરતી હતી ને ઘડીક વાર એવા ફંદા કર્યા ને પછી ઘોડી આમ નાખીને ઘડીક વાર હિંચકાવી તાતા હુઈ ગઈ.
હા
પછી એટલે અટાણ મોડે હુતી હુતી હતી. હવે જો અમે નાસ્તો કરી લઈએ, પછી આકડી ઉઠશે ને તો એને નાસ્તો કરાવી નવરાવી તૈયાર કરીને તો કલાક નીકળી જાય.
હા, જય શ્રી કૃષ્ણ, સીતારામ. હા, બધાયને હાલો નાસ્તો કરવા. નહીતર કાલી આખો દી રમી હતી તે આપણે એમ થાય કે ઈ હમણાં હુઈ જાય.
હા, એ જ છે ને વાત. હા, હાંજે તો એને હું હતું વેલેરું, પણ એને નવક વાગે હુવરાવી હતી. આ નવ વાગે તો હુવરાવી દીધી હતી ખવડાવીને.
પાછી ઉઠી ગઈ કા?
હા, એટલે રાતે ઉઠી પછી બે દોઢ બે વાગ્યાની ઉઠી ને સાડા ત્રણ વાગ્યા સુધી જાગતી હતી, એટલે અટાણ મોડે સુધી હુઈ હતી, નકર તો એ છ વાગે ઉઠી જાય, છ ને સાડા છ છેલ્લા હુતી.
હા હા, નકર તો એ ઉઠી જાય વેલી. હા
હવે ઘડીક વાર વાટ જાઉં, નકર પછી ને ઉઠાડી હવે.
હા, પાછી આજ તો તૈયાર કરવી જોઈએ ને.
હા, તૈયાર સાડા નવે આમ તો હોય, પણ હજી એને તોય વાર લાગે ને, ઉઠીને જરીક મેળે ન આવે તો વાર લાગે.
હા.
હવે આજ નાસ્તામાં છે ને સૂકી ભાજી બનાવી ને કઢી બટકા બનાવ્યા. આજ કઢી બટકા છે ને લસણ વાળી ચટણી નથી, હું કટાણ ખાંડી તો મોડું થઈ જાય. પછી લીલા મરચાં ને લીમડો અને ડુંગળી નાખી ને કઢી બટકા બનાવી નાખ્યા. બાય.
Bye bye.
તો દસ વાગી ગયા ને પપ્પા છે ને જો હાથી હાંકવા આવી ગયા ખેતરમાં. કયું ને આવું આવું કરતા હતા, પછી એક શિવાની મૂકી આવું ને તો પછી કે ટ્રેક્ટર લઈને ખેતરમાં જાઉં, વળી કે પાછું ક્યાં ત્યાંથી આવી હી કે. તે શિવાનીને મૂકી આવ્યા. શિવાની છે ને આજ નવ વાગી ગયા ઉઠવામાં. નવ વાગે મેં ઉઠાડી એને, નકર હજી અડધી કલાક મને એમ છે કે હુતી રહેત. પછી તો ઉઠીને તે ફટાફટ તૈયાર તો થઈ ગઈ, ચા દૂધ તો પીધું ને નાઈ ને પછી તૈયાર કરી, અડધી કલાક નીકળી ગઈ. સાડા નવ વાગ્યા પછી ગયા તે મૂકી આવ્યા. ને હવે આ બાજુ કાલે છે ને આ બાજુ કાલે હાથી બપોર જોડ્યું હતું, તે આ બાજુ અડધે સુધી હાલી ગયું ને હવે ઓલી બાજુ હાંકવા ગયા છે. ને એ બાજુ હકાઈ જાય ને પછી સેઠ ઓલી બાજુ જાહે. ને નેદવા વાળા આવી ગયા હતી, એની રીતે હવે કોદારી લઈ ને નેદેશ. કેમ કે એમ કહીશ કે સત્તર તારીખે વરસાદની આગાહી છે એ કે ત્યાં બે દીમાં આખાઈમાં હાથી ફરી જાય ને તો ફેરવી નાખીએ. તો એક વાગી ગયો ને જો શિવ સ્કૂલેથી આવી ગઈ, આવી ગઈ ને હું કપડાં ધોતી હતી ને તે પછી પોતે બેડ દડે રમવા માંડી.
Ah.
આવી ને એટલે મેં કપડાં બદલાવી દીધા ને મેં કીધું અધૂરા કપડાં પડ્યા ને તે હજી ધોતી આવ. તે આવીને બેડ દડે ક્રિકેટ રમવા માંડી હતી એકલી એકલી. કા તે ખાઈ લીધું કે બાકી છે? ખાઈ લીધું? શું ખાધું? હમ શાક. આજ તો કંઈક બીજું બનાવ્યું છે દાદીએ.
Two.
હું બીજું બનાવ્યું છે? હવે મારે ભેગું ખાવું પાછું? હમ હું ગોતે?
No.
આપું આપું. હું ગોતે? તને ખબર પડી ગઈ હતી કે મમ્મા કંઈક લઈને આવી? ખબર પડી ગઈ હતી? હમ માં દોકો. ઓહો, આજ શિવ સવારે મોડું થઈ ગયું હતું પછી બાબાઈ નથી કરી હેગી હરખું, જરાક જ બાબાઈ કર્યું હતું નહીં. ફટાણ કરી દે.
Bye bye.
Bye bye bye.
Bye bye. Bye bye.
પછી વાવ, જો હું શિવ હાટું છે ને કંઈક લઈને આવી. એ એ કંઈક નીકળશે. એ દેખાણું દેખાણું. એ બે બે કે તો
Baby. Baby.
બે બે.
ચાલો, જો શિવુએ તો છે ને ખાઈ લીધું, હવે દાદાએ ખાઈ લીધું ને હવે હું મમ્મી બાકી છે. મમ્મી બેસતા હતા જ ખાવા ને હવે હું જાઉં. બરાબર? તાર ખાવું છે મારે ભેગું તો હાલ.
ના.
હવે કાં ખાઈ? હાલો બપોરા કરવા બતાવી છે. બપોરા કરવા બેસી ગયા મમ્મી. આજ તો શિયાળાનું સ્પેશિયલ છે ને,
હા, તો ઓરો બનાવ્યો,
આમ શિયાળાનું સ્પેશિયલ, પણ અમે અટાણ ગરમીમાં ચાલુ કર્યું.
ગરમીમાં ચાલુ કર્યું.
જો સ્પેશિયલ.
રીંગણા લઈ આવ્યા હતા, એમાં એ ઓરાના ચાર હતા, તો મેં કીધું એટલા બધા તો જોહે નહીં, તો એક રીંગણું તો રાખી દીધું.
હમ ઓરો. હમ
પાછું હું અંદર જો ટમેટું આવે, ડુંગળી આવે, એટલે પછી વધારે થઈ જાય, તો એક રીંગણું મોટું હતું રાખી દીધું અને ત્રણ નો કર્યો.
હા, ડુંગળી આવે એનું શાક કરવા પછી
હા, તો હાલો બધા બપોરા કરવા જો, અમે તો કરીએ. હું તો બેહી ગયા, તારી મેં તો વાટ ન જોઈ.
મોડું થઈ ગયું મારે.
હા, એક વાગી ગયો, મેં કીધું હવે બેહી જાય. મેં હા તો
ગરમી શેરડી હતી ને તે હું કમા પંખા જરીક વાર શિવ પાસે રમતું કરું ને એની પાસે બેઠી હતી. હવે હું કહું જાઉં. તો બાજરાના રોટલા છે, સાય, દહીં, પોરો. તો હાલો હવે કરી લઈએ બપોરા.
હા, ગરમી જો કેવી ઉપડી ને એમ એમ થાય કે અહીંથી રહોડામાંથી વેલેરા વયા જાય કામ કરી.
ગરમી ઉપડી છે ગમે ત્યાં, પણ અટાણ હબાવ ગરમી થાય, ફરિયામાંય થાય, રહોડામાંય થાય, ઘરમાંય થાય છે ગરમી થાય.
હા, બધે ગરમી થાય
આ છે ને આગાહી.
જતી.
તો પાંચ વાગી ગયા ને જો ચા પાણી પી લીધા ને આજ તો ઢાકલું છે ને ટાણાની કઈ ખબર નથી રહેતી ને મમ્મી.
હા, હું તો હજી ત્રણ સાડા ત્રણ થયા હતા તે આમ વરસાદ ફૂલ અંધાર્યો.
હમ આમ શેડો તો ઓલી બાજુ
હા, તે મેં કીધું હવે હાલ ખેતરમાં જઈ આવું, વળી આવી છે તો ખેતરમાં નહીં જવાય.
હાથે કરીને ભીનું કરી આવે ને પછી.
હા, તે જો જવાર પેલા વાટી લીધી અને પછી વાટ્યું ખળ વાટી લીધું.
હમ
હવે તો મેં કીધું હાલો છે ને વાટું બનાવી લઉં, અને પછી મેં કીધું એ હું ટાઈમ જડે ને તો ખળ વાઢવા જાય હેઠો.
વાઈટું હવે. હમ એક રહ્યો હવે બાકી ખડ, પણ વરસાદ ન આવે.
હા, હમણાં બે ત્રણ દિવસથી નથી વાઢ્યું.
પ્રમદી કા હા પ્રમદી ગયા તા, કાલ નતા ગયા.
હા, કાલ તો જો ને પછી બેહવા વનિતા ને આવ્યા હતા તે રહી ગયું.
હા રહી ગયું તું, કાલ તો મોડું થઈ ગયું તું.
કાલ જાવું તું તો ખરું, પછી મોડું થઈ ગયું.
કટાણ અસલ નું હોય ખડ.
હા, હેઠો રૂપારો છે, એ વાઢી લે તો વળી પાછો થઈ જાય એમ કે.
હમ તે આજ જો આખી બપોર છે ને કોમેન્ટ ના જવાબ દીધા તો એ હજી થોડાક રહી ગયા, હજી અડધી કલાક થાત. હવે મેં કીધું અટાણ ખોટી નથી થવું ને હાંજે દઈ ને કા પછી રાતે જઈ મેળ આવશે તો અહીંયા. બાકી અટાણે તો હવે હું કઈ ખોટી નથી થવું. ત્યાં જો આકડી બાયણે આવી સીવું આજ હુતી નથી, ગઈકાલે નથી હુતી, રાતે થોડોક ઉજાગરો કરાવ્યો. હવે આજ કામ થાય, આજ હવે ઉજાગરો કરાવે કે ન કરાવે.
હા, એ આખી બપોર ન હુતી ને અડિયું કાઢ્યા રાખી, ઘડીક ઘડીક સાયકલ વે રમી, ઘડીક ઢીંગલા ઢીંગલિયાથી રમી.
કેટલી ટ્રાય કરી. હા તૈયાર કરી દીધી. હવે માથું ઓરાઈ દઉં કે તો કે ના ના, ઈ કે હુમણી જો રમે છે ને કોમેન્ટું થોડીક રહી ગયું હતી, હવે હું પછી જવાબ દઈશ ને. એમાં ઘણી બધાએ હારી હારી બહુ કોમેન્ટું કરી. કરણે આ એક હાથે રોટલી બનાવી, બધાએ કરણ માટે કોમેન્ટ કરી.
હા
મેં કરણને કીધું હતું, મેં કીધું તમે જવાબ દેવા લાગો. કોમેન્ટું હામટ્યું થઈ ગયું, બસો સાઠ ની માથે વયું ગયું.
હા
મેં કીધું તમે જવાબ દેવા લાગજો, મને કીધું દેતા ખરી, હું દેવા લાગી. પછી તો એને ખબર હોય કે કિરણ કામ બાકી રાખશે, એ દઈ જ દે જવાબ. થોડી રહી ગયું તે હવે છે ને જો મેળ આવશે તે દઈ. તો એમાંથી એક બે કોમેન્ટ તો એવી અસલની છે, હમણાં જો હું તમને વાંચીને સંભળાવું. કરણ હાટું બધાએ કાલ કોમેન્ટ કરી તો બધાને ખૂબ ખૂબ દિલથી આભાર.
હમ.
બાકી તો હવે ઘણા એમાંય કહે કે કરણને રોટી મેકર લઈ દો, પણ એ તો પેલા જ અમે બધું વિચાર લીધું. મેં તો કરણને પેલા જ કીધું હતું, પણ એ કે મારે એ કે ચાર પાંચ રોટલી બનાવવી ને મને એ કે મશીન કે નથી લેવું ને મારે એક હાથેથી જ બનાવવી.
હા
તે પછી હાથેથી જ બનાવે ને એવી અસલની બનાવી લે છે. નકર આમાં ઘણા એ કીધું, એ તો અમે પેલા જ બધું વિચારી લીધું હતું કે મમ્મી
હા એ કે મારે હાથે જ બનાવવું
હમ હાથે બનાવવું છે,
ના હાથે બનાવે છે, અસલ નું બનાવે.
અસલની બનાવે એટલે એને ઓલી પછી લાગે ઝીણકી ઝીણકી લાગશે લાગશે ઝીણકી એને.
હા, ઝીણકી લાયક છે. ના આવે એને ફાવી જાય એટલે પછી વાંધો ન આવે.
હમ તો લઈ લીધો આપણો જો આ બીજો ફોન ને એમાંથી છે ને કોમેન્ટ વાંચું. પેલી કોમેન્ટ છે, કિરણબેન કરણભાઈ ખૂબ જ સરસ રીતે રોટલી બનાવે ને જોઈને દુઃખ થયું, ભગવાન જલ્દી તમારી પાસે કરણભાઈ આવી જાય. કરણ જલ્દી અહીં આવતા રહી, એકલા રોટલી બનાવે ને તે કે
હા તો સારું ને, લેજો.
એમને રોટલીનું મશીન લાવી દો. જો હમણાં જ આપણે વાત થઈ હતી ને કે રોટલીનું મશીનનું તો કરણ કઈ કે હમણાં એટલે એવું લાગશે તો પછી હાલો ને એ વિચારીએ ને કહ્યો ફોર્સ કરી તો પછી લઈ લે. હે તકલીફ ઓછી પડે મશીન હોય તો.
હા,
ખૂબ જ મહેનત કરે છે કરણ. કરણભાઈને સેલ્યુટ છે. રોટલી ગોળ જ છે તમારી કરણભાઈ, આવી તો એક હાથે અમને પણ ના આવડે. આપણે જો કાયમ બે હાથે એવા હોય ને આપણા તે એક હાથે કરણ જેવી ના થાય, ન થાય.
જેવી ન થાય. હા, કઈ ન ભાવે તો આપડે કઈ એક આપડે એક હાથમાં કઈ લાગ્યું હોય તો કેવું થાય?
આપણે એક હાથે કઈ ન ફાવે, રોટલી તો કઈ ન ફાવે, કઈ ન કરી શકે તો એ થાય મટે તો કંઈક આમ છૂટો થાય હાથ, ન કઈ અન્ય જીવ રહી.
હા તો
પછી આગળ છે, મોટ સીવું મોટી થશે ત્યારે એને ગર્વ થશે કે મમ્મી પપ્પા એ ખૂબ જ મહેનત કરીને આગળ આવ્યા છે.
હા
અટાણે તકલીફ ભોગવી લે પણ પછી આગળ છોકરાઓને તો ઓલું ને નિરાયત ને.
હા તો
જો હવે બીજી કોમેન્ટ વાંચીએ આપણે. રામ રામ ને સીતારામ કિરણબેન, કરણભાઈ સરસ રોટલી બનાવી છે. કિરણબેન, એક સફળ પુરુષ પાછળ સ્ત્રીનો હાથ હોય છે અને ઈ તમે છો. આટલી હિંમત કરણભાઈને દેવા બદલ ખૂબ ખૂબ અભિનંદન.
હા, જેને કોમેન્ટ કરીને thank you thank you.
ઘણા ઘણા.
બાકી બધાએ સરસ જ કોમેન્ટ કરી, બહુ મસ્ત કરી.
હા,
પણ આમાં પછી એક બે એમ વાંચવાનું મન થઈ જાય તો મેં કીધું કરણ કાલ મને કીધું મને કે આ કોમેન્ટ તો બહુ એક અસલની જાય કે મેં કીધું હાલો હું વિડીયો બતાવીને જણાવીએ. કાયમી તો બધા વાંચતા ન હોય ને કાયમી આમાં બધાને મારે કોમેન્ટ વાંચવાનું મેળાઈ ન આવે. પછી એક કહે કે મારી વાંચો ને બીજું કંઈક મારી વાંચો તો કાયમ મારે પછી કોમેન્ટનો વિડીયો ભરાઈ જાય. તો પછી કંઈક આપણે અલગથી બનાવીશું, પણ આ તો આમ વાંચવાનું મન થઈ ગયું કે કેવું અસલ લખે બધાય.
ભરાય છે. હા
તો અટાણે થોડીક તકલીફ ભોગવી લઈએ તો આગળ પછી આપણા બાળકો નિરાંત. બાકી તો ઘણા એમ જ કહીશ કે કિરણબેન ત્યાં વૈયા જાવ, પણ અટાણે ત્યાં જાવ ને તો એમાં એવું છે કે કરણ એનું જ કહેવાનું છે કે હું તો અહીં લઈ આવું, પણ એ કે અટાણે તમારે ને મમ્મીને આગળ વધવાનો ચાન્સ છે એ કે બધા એટલો સપોર્ટ કરે તો એ કે અટાણે આગળ વધો ને મારે ત્યાં તકલીફ છે હું એ કે ભોગવી લે, પણ એ કે તમે એ કે આગળ વધો. લાંબો વિચાર કરવો પડે ને.
હા
જો હું સીવું ને લઈને ત્યાં વહી જાઉં તો પછી મમ્મી ઉઠીએ ને ત્યાંથી બધું વેચાતું ભાડે મકાન, તો લાંબો વિચાર કરવો પડે ને. બે પૈસા બચશે તો આગળ કામ આવશે.
હા અટાણે તો આગળ કામ આવે છે.
અમે જાહું તો પછી ડબલ ખર્ચો વધી જાય ને.
એ તો એમ જ છે, હોય ને તો પછી જો અટાણે ઈ લોકો બે જણા ને રાખીને મકાન ભાડે રાખે, પછી તો સ્વતંત્ર રાખવું પડે.
હમ એટલે કરણ એમ કે હા સ્વતંત્ર રાખવું પડે.
હા,
એટલે બધો આમાં વિચાર કરવો પડે ને. નાનું બાળક ભેરવું હોય તો હું ન જોઈએ, બધું જોઈએ.
બધું જોઈએ ને આપણે અહીંયા ફૂલ સગવડ છે ભણવાની, તો એવું કઈ નથી કે હાલો આપણે શિવન ભણવાની સગવડ એ પણ છે.
હા હમ
હવે એ તો હજી પછીની વાત છે, અટાણે તો હજી જો કે એ આંગણવાડીમાં જાય, પણ આપણે સગવડ છે અહીંયા.
હમ આવ્યું આવ્યું ટપડિયું. તો પછી આગળ કંઈક વિચાર કરશું. બાકી અટાણે તો અમારે છે ને આમાં આગળ વધવાનો મોકો છે, એટલે પછી કરણ કહીશ કે અટાણે કે તમે એમાં કામ કરો કે પછી ટાઈમ થાય ને તો અહીંયા કે હું લઈ જાય. કેમ ઓટ કરાવ્યો તો કે તો પાછી કેમ ભરાઈ ગઈ હતી, ઓટ કરાવ્યો ન્યા ન્યા નથી.
Boom boom.
ઓય ભૂમ ભૂમ, ઈ તો હવે હવારે તો જવાનું હોય સ્કૂલે ભૂમ ભૂમમાં. ભાવેશભાઈ ગયા અહીં ખોડિયારમાન મંદિરે પાહે. શિવને કાલી કે આપણે જઈએ, એક જે જે કરતા આવીએ. એને ફેરી ન ગઈ. પછી દાદા ગયા ભૂમિન ઘેર. શિવને કાલી કે ભૂમિન ઘેર જાવ, અહીંયા નથી જવું ઈ કે જો હજી આયલા જ જાય છે. ને મેં કીધું મારા ખેતરમાં જ્યારે તારે આવવું હોય તો હાલું, પણ નકર અડધે પૂગી જાય ને તો હમણાં રાડ પાડશે. મારે પેલી જો કાંખમાં ચડી ગઈ, મને તે તે કેમ કઈ
Three.
તે તે એવું છે. શિવન કામકાજ ખેતરમાં ખુમરો મારી આવીએ ને જરીક ટાઢી હવા ખાઈએ.
Da da.
ઈ જો આયલા જ જાય ચોરિયા, જો દાદા આયલા જાય છે ભીમુ બાપુ અને જો ટ્રેક્ટર હાકે તી દાદા ગયા છે જોવા. અમારે જો હવે હાથી લગભગ હકાઈ ગયું છે, અ નેદવાનું કેટલુંક રહી ગયું હોય, કોદારી મારતું જવાનું હતું ને આયલું જવાનું હતું, કેટલુંક રહી ગયું આમ જઈએ તો ખબર હવે. બાકી હાથી તો લગભગ હાલી ગયું છે. હાલ જોઈએ હમણાં જઈએ. હા હમણાં જઈએ તો ખબર પડે, અહીંથી થોડી ખબર પડે, ના પડે ને. તો પૂગી આવ્યા જો આપણે આ બાજુ ખેતરમાં. હવે સીવું કહે કેમ જાવું, આમ જાવું કે આમ જાવું, કેમ જાવું?
Um.
ઘરે જ, ઘરનું જ કીધું, આમ ભૂમિન ઘરનું નથી કીધું. જો ભૂમિન ઘર થોડુંક જ અહીંથી હશે, આમ જ જાવું ને તો સીધું આપણા ઘરે પાછું. તો હવે ભાગીએ પાછા ઘરે. હાથી તો અકાઈ ગયું છે આખાઈમાં છે ને, ધીમે ધીમે પાછા હાલવા માંડીએ. બાકી જો જણાવ્યું મેં બધાને કે આમાં કરણ પાસે હું જાઉં ને તો લાંબો વિચાર કરવો પડે. ઉઠીએ અહીંયાથી બધું વેચાતું, પછી આપણે સ્વતંત્ર મકાન જોઈએ, ભાડા ભરવા, બધું હેલું નથી, પછી ઘર જઈને ઓહરી વધે એવું થાય. એટલે અટાણે બે પૈસા બચાવીએ ને તો આગળ આપણા બાળકોને કામ આવે, એટલે બે પૈસા પૈસા બચાવતા શીખીએ એવું છે. ને અહીં મમ્મીનો એક પૂરેપૂરો સપોર્ટ છે, એટલે તો હું આ બધું કરી શકું, નકર તો કરી ન શકું. ને કરણ અહીંયા બધું આઈથે કરે તો મને ઓલું કોઈ મજા જ ન આવતી હોય કે એની ઘરવાળી અહીં ઘેર છે ને કરણ અહીંયા એક આઈથે બધું પાછું કરે, તો મને જોઈને દુઃખ તો થતું હોય. પણ હવે કરણ કહીશ કે હું ટાઈમ થાહે ત્યાં લઈ જાય કે અટાણે નહીં કે અટાણે કે તમે આમાં કામ કરો. એટલે પછી હવે હમણાં અહીં રહીએ કા, બરાબર ને? બાકી તો આગળ હવે ખર્ચા વધવાના જ છે, તો બધો લાંબો વિચાર કરી ને જોવું પડે હા, બરાબર ને?
Boom boom.
ભૂમ ભૂમ. હા બધું બાળકોને ખુશી હાટું કરવું પડે ને. બાળક ખુશ તો આપણે ખુશ, કા શિવ ખુશ તો અમે ખુશ, બરાબર ને?
Boom boom.
હજી હું આ કામ કરું ને એ બધું એ હેલું નથી. બાળકને ભેરું રાખવું, આખો દી વિડીયો ઉતારવો, એડિટિંગ કરવું, કોમેન્ટના જવાબ દેવા, રાતે રાતે શિવ ઉજાગરો કરાવે તો ઉજાગરો કરવો, બધુંય કરવું પડે. હારી હાંકી કોમેન્ટ આવે તો બધુંય જોવું પડે, પણ આપણામાં કામ કરવાનું આદરું જ છે ને. બધાય સો કોમેન્ટ બે કોમેન્ટ ખરાબ આવતી હોય તો એને આપણે નેગેટિવ કોમેન્ટ વાળાને જવાબ દેવાનો થતો નથી. કેમ કે જી કેમ કે જે સારી કોમેન્ટ વાળા બધા છે એ કહીશ કે કિરણબેન તમે તમારા કામ ઉપર ધ્યાન દો, અમે તમારી હારે છે કે, એટલે પછી આમ હિંમત આવે કે ના ના આપણો સાથ બધાય દે ને મજા આવે કામ કરવાની. એટલે પછી નેગેટિવ કોમેન્ટ વાળાને હું જવાબ દેતી નથી ને વધુ પડતી કરે તો હું IT કરી નાખું છું. એટલે આપણામાં કોમેન્ટ જ ના કરી શકે, ઘણાની મેં કરી નાખી છે. વધારે પછી એવી કોમેન્ટ કર્યા રાખે એટલે હું તો હાઈડ કરી દઉં.
Boom, boom.
હમ બૂમ બૂમ. હાલો તો હવે આપણે પેલા વિડીયો એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને
Nine.
Like કરવાનું શિવાનીએ કહી દીધું, સબસ્ક્રાઈબ કરી લેજો.
Ten.
ફરીથી મળીએ નવા વિડીયોમાં.
Nine.
Har Har
Three.
Mahadev.
Five.
આપણે બે એકવાર કહી દે, ધીમે ધીમે વાત કેમ કરતી હોય?
Ma.
હા, કેમ ધીમે ધીમે કરતી હોય?
Boom, boom.
પેલા હરખું મારું મોટું પકડીને વાત કર.
Ma. Boom, boom. Boom, boom.
Bye bye બધાને.
Bye bye.